નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર.
તળાજાની બાળાના બાળ લગ્ન અટકાવવામાં સફળ રહેતી પાલીતાણા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન ટીમ. રાજ્ય સરકાર દ્વારા કાર્યરત એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન ખરા અર્થમાં આશીર્વાદ રૂપ સાબિત થઈ રહી છે, ત્યારે તળાજાની એક પંદર વર્ષીય બાળાએ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જણાવ્યું હતું કે તેના પિતા હયાત ના હોય, તેની માતા તેમજ બીજા સંબંધીઓ બળજબરીપૂર્વક તેના લગ્ન કરાવી રહ્યા છે, આથી તેને મદદની જરૂર છે. વાતની ગંભીર નોંધ લઈ પાલીતાણા એકસો એક્યાસી ટીમ તાત્કાલિક સ્ટાફ સાથે તળાજા રવાના થઈ હતી. તેમજ તળાજા શહેર પોલીસને જાણ કરી બંને ટીમ પીડિત બાળાને શોધવાની તજવીજ હાથ ધરી રહી હતી. સામા પક્ષે બાળાના પરિવારને એકસો એક્યાસી ટીમ લગ્ન અટકાવવા આવી રહી છે એ જાણ થતાં બાળાને છુપાવી દીધી હતી. બે કલાક સુધી તળાજા પોલીસ તેમજ એકસો એક્યાસી ટીમની મહેનત બાદ એક ઘરમાંથી બાળા મળી આવી હતી. એકસો એક્યાસી ટીમ દ્વારા ભાવનગર સમક્ષ સમાજ સુરક્ષા વિભાગને પણ જાણ કરતા ત્યાંથી પણ અધિકારી મદદ માટે આવી પહોંચ્યા હતા. બાળાનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું કે તેણીએ આગળ અભ્યાસ કરવો છે, પરંતુ પરિવારના લોકો તેમજ સગા સંબંધીઓ બળજબરીપૂર્વક તેના લગ્ન કરાવી રહ્યા છે. જેના અંતર્ગત એકસો એક્યાસી મહિલા કાઉન્સેલર પરમાર કોમલબેન તથા પ્રદીપભાઈ ડ્રાઈવર સહિત બાળાના કુટુંબીજનો તથા સગા સંબંધીઓને સમજાવવામાં આવેલ તથા તેઓને કાયદા વિશે સમજ આપવામાં આવેલ. દીકરીને આગળ ભણાવવા માટે તેઓને એકસો એક્યાસી ટીમ દ્વારા તથા તળાજા પોલીસ સ્ટાફ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ. આમ આજરોજ પંદર વર્ષીય બાળકીનું ભવિષ્ય ના બગડે તથા રાઇટ ટુ એજ્યુકેશનના કાયદાનું ભંગ થતાં અટકાવવામાં આવેલ.